નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતીકાલે ભારતના અખંડ શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય અને ઐતિહાસિક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં એકતા પરેડમાં અનેક મહેમાન ઉપસ્થિત રહેવાના છે. જે અંતર્ગત વડોદરા એરપોર્ટ ખાતે અનેક મહેમાનો આવી રહ્યા છે, જેમાં ડીજીપી કક્ષા અધિકારીઓ, સીઆઈએસએફના ડીજી સહિત આઈએએસ અધિકારીઓ એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા. ત્યાંથી તેઓ કેવડિયા જવા રવાના થયા છે. તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ પ્રસંગે ગણતંત્ર દિવસની તર્જ પર રાષ્ટ્રીય એકતા પરેડ યોજાશે, જેમાં બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ સહિત કેન્દ્રીય સશસ્ત્ર દળોની પાંચ અને વિવિધ રાજ્યોના પોલીસ દળોની કુલ 16 માર્ચિંગ ટુકડીઓ પોતાના શૌર્યનું પ્રદર્શન કરશે. આ વિરાટ આયોજન દેશની એકતા, અખંડિતતા અને સૈન્ય શક્તિને પ્રદર્શિત કરતું એક પ્રેરણાદાયી પર્વ બની રહેશે. જે અંતર્ગત એકતા પરેડમાં અનેક મહેમાન ઉપસ્થિત રહેવાના છે, જેને લઈને વડોદરા એરપોર્ટ ખાતે અનેક મહેમાનો આવી રહ્યા છે, જેમાં ડીજીપી કક્ષા અધિકારીઓ, સીઆઈએસએફના ડીજી સહિત આઈએએસ અધિકારીઓ એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા. ત્યાંથી તેઓ કેવડિયા જવા રવાના થયા છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.